આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂલિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે જામનગરની મુલાકાતે આવશે અને રોડ શોમાં જોડાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમની એકસો દસમી કડીમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાજકોટ ખાતે કેન્દ્ર અને ગુજરાત સરકારના વિવિધ વિભાગોના અડતાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે થયેલા ગઠબંધનને તકવાદી ગઠબંધન ગણાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદના ગોધાવી ખાતે આવેલ સંસ્કારધામમાં ખેલે સાણંદ સ્પોર્ટ લીગનો શુભારંભ કરાવ્યો. અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દીવ દમણમાં કુદરતી ગેસ પરનો ટેક્સ વીસ ટકાથી ઘટાડીને છ ટકા કરાતા હવે ત્રણેય જિલ્લાના હજારો લોકોને સીધો લાભ મળશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે જામનગરની મુલાકાતે આવશે અને રોડ શોમાં જોડાશે, ત્યારે એરફોર્સથી લાલા બંગલા સર્કલ સુધીના માર્ગ ઉપર રંગબેરંગી લાઇટો ગોઠવવામાં આવી છે. જામનગરમાં રાત્રિ રોકાણ કર્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે યાત્રાધામ દ્વારકા જવા રવાના થશે. નોંધનીય છે કે પ્રધાનમંત્રી આવતીકાલે રાજ્યમાં બાવન હજાર પચીસ કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે, જેમાં આરોગ્ય, માર્ગ, રેલ, ઉર્જા, પેટ્રોલિયમ, કુદરતી ગેસ અને પ્રવાસન સહિતના મહત્વપૂર્ણ ક્ષેત્રનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમની એકસો દસમી કડીમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણી પરથી હિન્દી પ્રસારણ બાદ તરત જ ગુજરાતી ભાષામાં મન કી બાત કાર્યક્રમનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. એવી જ રીતે આવતીકાલે રાત્રે આઠ વાગે આકાશવાણીના કેન્દ્રો ઉપરથી ગુજરાતી ભાષામાં મન કી બાતના ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરવામાં આવશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી વેબસાઇટ અને news on air mobile app પર પ્રસારિત કરવામાં આવશે. ઉપરાંત આકાશવાણી, ડીડી ન્યૂઝ, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાજકોટ ખાતે કેન્દ્ર અને ગુજરાત સરકારના વિવિધ વિભાગોના અડતાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી રાજકોટ સહિત દેશભરમાં બનેલી પાંચ એમ્સ રાષ્ટ્રને સમર્પિત કરશે. એક હજાર એકસો પંચાણું કરોડ રૂપિયાના ખર્ચે બનેલી રાજકોટ એમ્સ ગુજરાતની પ્રથમ અત્યાધુનિક એમ્સ છે.
પ્રધાનમંત્રી કચ્છ ખાતે સોળ હજાર બસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે પાવર પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ નવ હજાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નવા મુન્દ્રાથી પાણીપત ક્રૂડ ઓઇલ પાઇપલાઇન પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. તેમજ એનએચએઆઈના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં ભાવનગરમાં બે હજાર કરોડના ખર્ચે નિર્માણ થયેલા બે હાઇવેનું લોકાર્પણ અને કચ્છમાં એક હજાર પાંચસો કરોડના ખર્ચે બનનારા નવા છ લેન હાઇવેનું ખાતમુહૂર્ત કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના એક હજાર પાંચસો છ્યાસી કરોડ રૂપિયાની રકમના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં રાજ્યભરમાં વિવિધ સ્થળોએ છાસઠ નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને છ સામૂહિક આરોગ્ય કેન્દ્રોનું નિર્માણનો સમાવેશ થાય છે. કચ્છ અને સુરેન્દ્રનગર ખાતે બે હજાર એકસો કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ પ્રધાનમંત્રી કરશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે આજે દિલ્હીમાં ઔપચારિક બેઠકોની વહેંચણીની જાહેરાત કરી હતી, જે અંતર્ગત આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભરૂચ અને ભાવનગરની બે બેઠકો પર ચૂંટણી લડશે. ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે થયેલા ગઠબંધનને તકવાદી ગઠબંધન ગણાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદના ગોધાવી ખાતે આવેલ સંસ્કારધામમાં ખેલે સાણંદ સ્પોર્ટ્સ લીગનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ આ પ્રસંગે સંબોધન કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વર્ષ બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક્સ ગેમ્સના ભારતમાં આયોજન કરવા માટેના સંકલ્પનો ઉલ્લેખ કરતા સૌ બાળકોને રમતગમત પ્રત્યે રુચિ કેળવવા તેમજ સ્વચ્છતા પ્રત્યે જાગૃત બનવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
વિકાસ ઉત્સવ ચાલી રહ્યો છે ગુજરાતમાં. એક જ દિવસમાં ઐતિહાસિક સત્તાવન હજાર કરોડ અને આજે પાછા સાહેબ આવશે, કાલે પણ બીજા પચાસ હજાર કરોડથી વધારના કામ, વિકાસના કામો. એટલે જે એમનો વિકસિત ભારતનો સંકલ્પ છે અને એમણે હંમેશા દરેક આયોજનમાં પૂરેપૂરું કે ભાઈ કોઈ પણ વસ્તુની, સાહેબ હંમેશા કહે છે ને કે મારી ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી એમ. અને આજે એમની ગેરંટી રથ ઘરે ઘરે જઈ અને બધાને જે મળવાપાત્ર લાભ દરેકને ઘેર મળ્યા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદ યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર પન્ના ત્રિવેદીને તેમના વાર્તા સંગ્રહ બરફના માણસો માટે પારિતોષિક એનાયત કર્યું. ઉલ્લેખનીય છે કે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ બે હજાર એકવીસ માટે ગુજરાતી ભાષા સાહિત્યના વિવિધ સાહિત્ય સ્વરૂપના શ્રેષ્ઠ પુસ્તકોના પારિતોષિક જાહેર કરવામાં આવે છે, જેમાં સુશ્રી ત્રિવેદીને પ્રથમ પારિતોષિક રૂપે અગિયાર હજાર રૂપિયા એનાયત કરવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી સોમવારે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત અમદાવાદ સહિત ગુજરાતના છેતાલીસ અને દેશના પાંચસો ચોપન રેલવે સ્ટેશનના પુનઃવિકાસનો વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કરવાના છે. જેના અનુસંધાને ભાવનગર ડિવિઝનના નવ રેલવે સ્ટેશનો અને દસ અંડરબ્રિજનું વર્ચ્યુઅલી માધ્યમથી ઉદઘાટન થવાનું છે. પ્રધાનમંત્રી ભાવનગરના મહુવા સહિત પાંચસો ચોપનથી વધુ સ્ટેશનોના પુનઃવિકાસ અને એક હજાર છસોથી વધુ ઓવર અંડરબ્રિજના ઉદઘાટન કરશે અને ચાલીસ હજાર કરોડથી વધુની કિંમતનો પ્રોજેક્ટ દેશને સમર્પિત કરશે, જેનો કુલ ખર્ચ ચારસો કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. આ સ્ટેશનોમાં Chorwad road, Gondal, Mahuva, Jamjodhpur, Limbad, Porbandar, Rajula junction, Veraval અને જૂનાગઢનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના ભાવનગર ડિવિઝનના ડેવલપ્ડ રેલવે ઓફ ઇન્ડિયા બે હજાર સુડતાલીસની થીમ ઉપર ભાવનગરની સાડત્રીસ શાળાઓના ત્રણ હજાર બસો જેટલા બાળકો ચિત્ર અને નિબંધ સ્પર્ધામાં ભાગ લેશે. ભાવનગર આયુર્વેદ કોલેજ બીએએમએસની વિદ્યાર્થીની ધ્વની પરમારે આ અંગે વધુ વિગતો આપતા આ મુજબ જણાવ્યું હતું.
भावनगर मंडल के सभी स्टेशन पर निबंध स्पर्धा, ड्राइंग कंपटीशन का आयोजन किया गया है, जिसमें हम सभी बच्चों ने बढ़ चढ़कर हिस्सा लिया है और उसकी वजह से आज की युवा पीढ़ी, जो आने वाला कल है, जो भारतवर्ष का भविष्य है, उसका भी विकास हो रहा है। दो हज़ार सैंतालीस तक पूरे विश्व में भारत राष्ट्रगुरु का स्थान प्राप्त करेगा, ऐसा हम सभी को विश्वास है।
કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દીવ દમણના પ્રશાસક પ્રફુલ પટેલે કુદરતી ગેસ પરનો ટેક્સ વીસ ટકાથી ઘટાડીને છ ટકા કરાતા હવે ત્રણેય જિલ્લાના હજારો લોકોને સીધો લાભ મળશે. ત્રણેય જિલ્લાઓમાં સીએનજી અને પીએનજી પરનો ટેક્સ ઘટાડીને છ ટકા કરાતા હવે વાહન ચાલકો, ગેસ પાઇપલાઇનના વપરાશકર્તા તેમજ સોથી વધુ ઔદ્યોગિક એકમોને રાહત મળતા તેમનો ઉત્સાહ વધ્યો છે. ઉલ્લેખનીય છે કે વહીવટીતંત્રના નિર્ણયને પગલે રાજ્યમાં સસ્તા સીએનજી અને પીએનજી ગેસની ઉપલબ્ધતાને પગલે ગ્રીન એનર્જીને પ્રોત્સાહન મળશે, જેનાથી પર્યાવરણના જતનમાં પણ વૃદ્ધિ થશે. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે સાડા આઠ વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમમાં પાંચમા અંકમાં ખેડા લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભા બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે ભારત વિકાસ ડાયરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. દીવના વણાકબારામાં આગામી દિવસોમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં માછીમારો માટે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન માટે દીવ કલેક્ટર શ્રી ભાનુપ્રભાની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં માછીમારોને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા માછીમારો માટે અગત્યની અને લાભદાયક યોજના માટે જાહેરાત કરે તેવી સંભાવનાઓ છે.
ભારતીય રેલવે દ્વારા મુસાફરો માટે વિશ્વસ્તરીય આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં ઉધના રેલવે સ્ટેશનનો પુનઃવિકાસ કરવામાં આવી રહ્યો છે. ઉધના સ્ટેશન પશ્ચિમ રેલવે ઝોનના વહીવટી નિયંત્રણ હેઠળ આવે છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા આધુનિક અને સ્માર્ટ સ્ટેશન પર મુસાફરો માટે વિવિધ ઉપયોગી જેવા કે માહિતી, પાણી, શૌચાલયો, ખોરાક, ટિકિટિંગ, ટ્રેનમાં ચડવાનું સ્થાન હશે. આકાશવાણી NEWS સાથે વાત કરતા ડેપ્યુટી ચીફ એન્જિનિયર સંદીપ ખંડેલવાલે જણાવ્યું હતું કે આ પરિસરમાં સ્ટેશન પરિસરમાં આગમન અને પ્રસ્થાન, પેસેન્જર પ્લાઝા, ભીડમુક્ત અને સંઘર્ષમુક્ત એન્ટ્રી એક્ઝિટ સુવિધા પૂરી પાડવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ સમગ્ર પ્રોજેક્ટમાં રેમ્પ્સ, લિફ્ટ, ટેક્સટાઇલ ફ્લોરિંગ, અનુકૂળ શૌચાલયો વગેરે સુવિધાઓ સાથે દિવ્યાંગ મૈત્રીપૂર્ણ વાતાવરણ ઉપલબ્ધ કરવામાં આવશે. મહીસાગર જિલ્લાની શાળાઓમાં આગામી સમયમાં પુસ્તક આપવાના ઉદ્દેશ સાથે મહીસાગર જ્ઞાનગંગા પ્રકલ્પ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત કલેશ્વરી ખાતે પુસ્તક લેખનની પાંચ દિવસીય દ્વિતીય લેખન કાર્યશાળા યોજાઈ. દ્વિતીય લેખન કાર્યશાળામાં રાજ્યના નવ જિલ્લામાંથી બાવીસથી વધુ લેખકોએ મહીસાગર જિલ્લાની આ પહેલમાં સહભાગી થવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. આ તકે તમામ લેખકોને જિલ્લા શિક્ષણ સમિતિ તરફથી આવરણ પુસ્તક ભેટ આપવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે જામનગરની મુલાકાતે આવશે અને રોડ શોમાં જોડાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમની એકસો દસમી કડીમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાજકોટ ખાતે કેન્દ્ર અને ગુજરાત સરકારના વિવિધ વિભાગોના અડતાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.